સુરતના રાંદેરમાં બાઇક ચલાવવા બાબતે ટકોર કરતા એક યુવકને અજાણ્યા ત્રણ ઈસમોએ આંખના ભાગે મુક્કા મારતા યુવકને પોતાની આંખની રોશની ગુમાવવાનો વારો આવ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સુરતમાં એક યુવકે મોપેડ સરખું ચલાવવાની ટકોર કરતા તેના પર જીવલેણ હુમલો કરવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મળતી માહિતી પ્રમાણે ચેન્નઈ ખાતેની સેલ કંપનીમાં એસોસિએટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા અને મૂળ સુરતના વ્રજકુમાર કલ્પેશભાઈ પટેલ ગત સાત જૂન બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે મોપેડ પર જઈ રહ્યા હતા, ત્યારે એક મોપેડ પર ત્રિપલ સવારી જતા ઈસમોની ગાડીને કટ મારતા ઉશ્કેરાયેલા શખ્સોએ યુવકને ઢોર માર માર્યો હતો. વ્રજકુમાર પટેલ જેઓ હાલ ચેન્નઈમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, તેઓ ગત ત્રણ જૂનના રોજ પોતાના વતન સુરત રાંદેર આવ્યા હતા. સાત જૂનની રાત્રિના આશરે પોણા નવેક વાગ્યાના સુમારે તેઓ પોતાની મોપેડ લઈને મોનાર્ક સર્કલ ખાતે પોતાના મામાના દીકરા જય પટેલને મળવા જઈ રહ્યા હતા. ઘોઘા ચોક સર્કલ પાસેથી પસાર થતી વખતે ત્રણ અજાણ્યા ઈસમો એક મોપેડ પર ત્રણ સવારીમાં આવ્યા અને તેમની ગાડીને કટ મારી ઓવરટેક કરી. આ જોઈને વ્રજકુમારે તેમને ભાઈ તમે ગાડી જોઈને ચલાવો તેમ કહેતા આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા. ચાલુ મોપેડે જ તે આરોપીઓ વ્રજકુમારને ગાળો ભાંડવા લાગ્યા હતા. વ્રજકુમારને ગાડી ઊભી રાખવા માટે ત્રણેય ઈસમોએ જણાવ્યું હતું, પરંતુ વ્રજકુમારે ગાડી ઊભી ન રાખી હતી, જેથી ત્રણેય ઈસમોએ પીછો કર્યો હતો અને પાલનપુર કેનાલ રોડ પર જલારામ મંદિર પાસે જાહેર માર્ગ પર વ્રજકુમારની મોપેડને ઓવરટેક કરી મોપેડ ઊભી રખાવી હતી અને અચાનક જ એક ઈસમ બાઇક પરથી ઉતર્યો હતો અને વ્રજકુમારને પંચ મારી દીધો હતો. આંખના ભાગે મુક્કો મારતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે વ્રજકુમારને માર મારતા આજુબાજુના લોકો એકઠા થયા હતા અને તેને બચાવ્યો હતો. જોકે આંખ પર ઈજા થવાના કારણે તેને હોસ્પિટલમાં સારવાર લેવાની ફરજ પડી હતી. જોકે આ ઘટના એટલી ગંભીર બની હતી કે વ્રજકુમારની આંખમાંથી કાયમ માટે દ્રષ્ટિ જતી રહી હતી. ગંભીર ઈજાઓના કારણે તે હવે એક આંખથી જોઈ શકશે નહીં. સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.